જય શ્રી કૃષ્ણ. જો આપણે ગોળ કાચ ચિપકાવી દીધો છે અને બે ચોરસ ખાના દોરી લીધા છે. જો આપણે એક આમ દોર્યું છે અને એક આમ દોર્યું છે, બંને ચોરસ ખાના દોરી લીધા છે. 10 નંબરની સોય લઈ લીધી છે અને ડોલીનો દોરો પરોવી લીધો છે. હવે આપણે આ ખાનું શરૂ કરી દઈએ કરવાનું. જો અહીંયાથી આપણે લેવાની છે સોય, અહીંયા નાખી અને દોરો ખેંચી લીધો. આપણે પહેલાં એકદમ ચોરસ ખાનું બાંધવાનું છે. અહીંયા નાખી દેવાની છે આ બાજુ આવી રીતે અને દોરો ખેંચી લેવાનો અહીંયાથી લઈને, અને હવે આ ખૂણે કાઢવાનો છે અહીંયા આવી રીતે નીચેથી કાઢ્યું અને આ બાજુ જવા દેવાનું છે. અહીંયા આપણે કાચ ચોરસ બાંધીએ એવી રીતના જ આપણે ચોરસ ખાનું બાંધવાનું છે. જો અહીંયાથી અહીંયા સોય કાઢી આપણે બે બે કલરમાં કરવાનો છે આ કાચ. એકદમ નવી ડિઝાઇન છે, ધ્યાનથી જોજો અને આખો વિડીયો જોવાનો છે. દયાબેનનું ભરતકામ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. નવા નવા વિડીયો આવતા રહેશે ભરતના અને કાચના, બેવું નવી નવી ડિઝાઇન આવતી રહેશે. હવે આપણે આ બાજુ કાઢવાની છે સોય અહીંયા. તો આપણે દોરો ખેંચી લીધો છે અને અહીંયા ઉપર આ બાજુ કાઢી નાખવાની છે સોય દોરાની બાજુમાંથી. જો આપણું એક ખાનું બંધાઈ ગયું છે. હવે આવું જ આપણે હજી અહીંયાથી બીજું લેવાનો છે દોરો અને આપણે બીજું ખાનું બાંધવાનું છે. હવે આ બાજુ સોય કાઢવાની છે અહીંયા. અહીંયાથી દોરો ખેંચી લીધો છે અને આ બાજુ કાઢવાનો છે. આપણી આ દયાબેનનું ભરતકામ ચેનલમાં બાવળિયાનું આખું પ્લેલિસ્ટ છે. બાવળિયાની નવી નવી ડિઝાઇનો છે, નવા નવા પેજ છે, નવરાત્રિ આવે છે, બધા નવી નવી ડિઝાઇન બનાવજો ચણિયાચોળીમાં અને બ્લાઉઝમાં. આવી રીતે આપણે આ બાજુ કાઢી નાખવાનું છે. આવું હજી એક આ એક ખાનું કર્યું છે એવું સેમ બીજું ખાનું કરી લેવાનું છે આપણે. જો આપણા ચોરસ ખાનું થઈ ગયું છે. હવે આપણે અહીંયાથી સોય કાઢવાની છે આવી રીતે અને ચારે બાજુ આમ અહીંયા સોય નાખી દેવાની છે નીચે અને ટાંકો લઈ લેવાનો છે. હવે એક ટાંકો અહીંયા લેવાનો છે અહીંયા. આવી જ રીતે આપણે ચારે ખૂણે ચારે બાજુ આવો ટાંકો એક એક લઈ લેવાનો છે. જો અહીંયાથી આવા બે ટાંકા લીધા છે એવા આપણે ફરતે આવા ટાંકા લઈ લેવાના છે. જો આપણું આખું ચોરસ ખાનું બંધાઈ ગયું છે. હવે આપણે 7-10 નંબરની સોય લઈ લીધી અને બીજા કલરનો દોરો પરોવી લીધો છે. હવે અહીંયાથી આપણે આ ચોરસ ખાનું બાંધવાનું છે. જો અહીંયાથી આપણે અહીંયા નાખવાની છે સોય આવી રીતે અને દોરો નીચે ખેંચી લેવાનો છે. એવી જ રીતે અહીંયાથી આ બાજુ સોય કાઢી, જેવું આપણે પેલું ચોરસ ખાનું બાંધ્યું છે એવું જ આ ચોરસ ખાનું કરી લેવાનું. હવે અહીંયા સોય નાખવાની છે. અહીંયા સોય આપણે નીચે ખેંચી લીધી અને હવે અહીંયાથી લેવાની છે, એ અહીંયા નાખવાની છે. આખું આપણે ખાનું બાંધતું જવાનું છે. તમને જ્યાં ના સમજાય વિડીયામાં તમારે કમેન્ટ કરી દેવાની. કમેન્ટ કરો તો મને ખબર પડે કે તમને અહીંયા નથી સમજાતું. તમારે કમેન્ટમાં કહેવાનું તમને ખાનામાં નથી સમજાતું, ટાંકા લો એમાં નથી સમજાતું, તો તમારે કમેન્ટ કરી દેવાની કે અહીંયા મને નથી સમજાણું, તો આપણે તમને ફરીથી એમાં હું સમજાવીશ. આવી રીતે આપણે બીજો રાઉન્ડ હાલી જવાનો છે. આમાં અહીંયા સુઈ નાખવાની છે અને આ પેલા દોરાની નીચેથી કાઢી લેવાનું છે અને અહીંયા નાખી દેવાનું છે.
બીજું ચોરસ ખાનું પણ આખું કરી લેવાનું છે. આપણા બંને ચોરસ ખાના થઈ ગયા છે. હવે આપણે અહીંયા ચોરસ ખાનાનો અહીંયા ટાંકો લેવાનો છે. આપણે બીજો ખાનાને અહીંયાથી સોય કાઢી અને અહીંયા નીચે નાખી દેવાની છે. આમાં આપણે એક જ ટાંકો લેવાના છે, ઓલા પહેલાં એક એક ટાંકો લઈ લઈએ. જો આવી રીતે અહીંયા સોય કાઢી નાખવાની છે. આપણે બીજા રાઉન્ડમાં પણ ટાંકા લઈ લીધા છે. જો એકદમ સરસ આવી રીતે દોરો ખેંચી લીધો અને આ ખૂણે જવા દેવાનો છે અને અહીંયા કાઢવાનો છે. અહીંયા સોય કાઢી આખો કાચ આવી રીતે બાંધવાનો છે અને અહીંયા સોય કાઢી નાખવાની છે. હવે આપણે આ બાજુ સોય કાઢવાની છે. અહીંયાથી અહીંયા આવવા દેવાની છે. એકદમ સરસ મજાનો આપણો કાચ બંધાશે. અહીંયાથી લઈ અને અહીંયા કાઢી નાખવાની છે. હજુ આપણે આ ગુલાબી કલર અહીંયાથી અહીંયા લેવાનો છે. જો અહીંયા સોય નાખવાની છે, આપણે અહીંયા સોય નાખી આવી રીતે અને અહીંયા કાઢવાની છે. આ બાજુથી જો અહીંયાથી અહીંયા આવી જવાનું છે આવી રીતે. અને હવે અહીંયા સોય કાઢવાની છે આ દોરાની બાજુમાં અહીંયા અને આ બાજુ જવા દેવાની છે. એટલે આપણું એકદમ સરસ મજાનો કાચ બંધાઈ જશે. અહીંયા કાઢી નાખ્યું. હવે અહીંયા કાઢવાની છે સોય. કાચ એકદમ સરસ મજાનો બંધાઈ જશે. એ બાંધવાનું કામ આખું કાચનું પૂરું થઈ ગયું છે. હવે આમાં આપણે મોતી ટાંકવાના છે અને ગાંઠું દાણો પાડવાનો છે. અહીંયાથી આપણે સોય કાઢી અને આપણે અહીંયાથી મોતી લેશું. અહીંયા મોતી ટાંકવાનો છે પારી. જો અહીંયાથી આપણે દોરો સોય ખેંચી લેવાની છે. ચોરસ ખાના બે છે, બે ખાનાના ચાર ચાર ખૂણા, આઠેય ખૂણે આપણે એક એક પારી ટાંકી દેવાની છે. આવી રીતે આપણે બધા ખૂણે પારી ટાંકવાની છે. જો આપણે આ બે ટાંકી છે એવી જ રીતના આપણે ફરતે ટાંકી લેવાની છે. જો આપણે અહીંયા બધે ફરતે મોતી ટકાઈ ગયા છે એવી જ રીતના આપણે અહીંયા ગાંઠું દાણો પાડવાનો છે. અહીંયા સોય કાઢી અને જો હું ગાંઠું દાણો કેવી રીતના પાડવાનો છે એ કાઢી લીધી. આવી રીતના સોયમાં એ કાઢી લેવાની અને દોરો નીચે ખેંચી લેવાનો છે. જો સોયમાં આંટી લઈ લીધી છે અને સોય નીચે નાખી દીધી અને ખેંચી લીધી. આવી જ રીતે આપણે ફરતે અહીંયા જે ખૂણા બાકી છે ત્યાં બધે ગાંઠું દાણો પાડી લેવાનો છે. જો આપણો એકદમ સરસ મજાનો કાચ બંધાઈ ગયો છે. કમેન્ટ કરી દેજો, વધુમાં વધુ શેર કરી દેજો, લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.